નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી શાંતિલાલ યુટ્યુબ ચેનલ ઉપર. આજની વાર્તા બહુ જ મિત્રો સમજવા જેવી અને સાંભળવા જેવી છે. આજની વાર્તા સાથે હું આપનો શાંતિલાલ નાનો. મિત્રો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરવા વિનંતી કરું છું. મિત્રો, એક વર્ષો પહેલાંની વાત છે. ગામડામાં રહી બહુ સંઘર્ષ અને બહુ ટગલ કર્યું છે અને ખૂબ જ મહેનત કરી છે અને કરોડો રૂપિયાનો માલિક બન્યો છે. આમ ગણીએ તો પહેલાંથી ઘર સુખી હતું, પૈસે ટકે બહુ સારું હતું, પિતાને નાના મોટો ધંધો ચાલતો હતો, એટલે આમ ગણીએ તો પહેલાંથી જ સુખી પાલટી હતી અને કરોડો રૂપિયાનો માલિક હતો. ને આ બધી પ્રોપર્ટી, આ બધી મિલકત અને પ્રોપર્ટી જાતે જ સંભાળવા. કહેવાય કે ગામડું મૂકી અને શહેરમાં આવ્યો. શહેરમાં આવી વીસથી વધારે સારી સારી હોટલો બનાવી છે અને દરેકે હોટલ ઉપર નોકરો પણ ગોઠવેલા છે, એ નોકરો સંભાળે છે. બસ હું પોતાનું બિઝનેસ સંભાળું છું. આ વાત છે એક ગામડાના યુવાનને પોતાના જીવનમાં સંઘર્ષ મહેનત કરેલી અને પોતાના લગ્ન દસ વર્ષ પહેલાં થયા હતા. બસ ઘર ઘરના બધા સુખીથી જીવતા હતા. પત્ની બહુ સારા ઘરની હતી, ઘરનું પણ બહુ ધ્યાન આપતી હતી, બધું સાચવતી હતી, બસ સુખી પાલટી હતી, કોઈ વાતની ચિંતા ન હતી. પણ કહેવાય છે કે એક જ વાતની ખોટ હતી, એટલે કે શેર માટેની ખોટ હતી. દસ વર્ષ પહેલાં લગ્ન કર્યા હતા, પોતાને નાનો મોટો કોઈ સંતાન ન હતું, બસ આ જ વાતની ચિંતા કરતા હતા. આમ ગણો તો કરોડો રૂપિયાનો માલિક હતો, શું ચિંતા છે? પણ એક સંતાન ન હતું ને એટલે વારે ઘડીએ ચિંતાઓ થતી હતી. બસ એ પોતાનો બિઝનેસ સંભાળે છે અને ઘરે ઓછો સમય આપે છે. એટલે એક દિવસ પોતાના પત્નીએ કહ્યું કે સાંભળો છો તમે, આખો દિવસ તમે ધંધો અને ધંધો જ, એના સિવાય બીજી કોઈ વાત જ નહીં. ઘરે તો કોઈક દિવસ ટાઈમ આપો અને તમારું શરીર સાચ સાચવો. જો તમારું શરીર સારું હશે, તમારા શરીરને તમે આરામ આપો, જો તમારું શરીર સારું છે તો તમે આગળ ધંધો પણ કરી શકશો, બિઝનેસ પણ સંભાળી શકશો, પણ પોતાના શરીરને તો સાચવો. પત્ની રોજ આવું કહ્યા કરતી, પણ કોઈ દિવસ આ માલિકે પત્નીની વાત ઉપર ધ્યાન જ આપ્યું ન હતું. આમ કરતા એક દિવસ એ માલિક બીમાર પડી જાય છે.
બીમાર પડી જાય છે એટલે પોતાની પત્ની કહે છે કે હું રોજ તમને કહું છું, રોજ તમને કહું છું કે થોડું ધ્યાન આપો, તમારા શરીરને સાચવો, પણ મારી વાત તો કોણ માને? જાઓ હવે હોસ્પિટલે જતા આવો. એટલા માટે આ પત્નીની વાત સાંભળી અને માલિક હોસ્પિટલે જાય છે અને ડૉક્ટર માલિકને જોઈને કહે છે કે માલિક, બહુ તમે લેટ પડ્યા છો, હું સોરી માગું છું, હવે હું આ તમારી બીમારીને કંટ્રોલ નહીં કરી શકું. મારા રિપોર્ટ પ્રમાણે તો તમે છ મહિના જ જીવી શકશો, એટલે કહેવાય કે હવે છ મહિનાના મહેમાન છો. માલિકે આ વાત સાંભળીને ધ્રુજી ઉઠ્યા અને પોતાના અંદર ચિંતાઓ થવા માંડી. ચિંતા ચિંતા બીમારી હતી ને એ વાતની કોઈ ચિંતા નથી. છ મહિના જીવીશ ડૉક્ટરે એવું કહ્યું હતું, પણ એની કોઈ ચિંતા નથી. પણ પોતાને કોઈ નાના મોટું સંતાન ન હતું. હવે આ જે કહેવાય કે બિઝનેસ પ્રોપર્ટી, જે કરોડો રૂપિયાનો માલિક હતો, આ કરોડોની પ્રોપર્ટી કોણ સંભાળશે, એનો વારસદાર કોણ બનશે? એટલે પોતે એ વાતની અંદર ચિંતામાં મુકાઈ જાય છે. પણ અંતે એ માલિક એક નિર્ણય લે છે કે આમ ગણીએ તો મારી વીસ હોટલો છે અને દરેકની અંદર સારા સારા માણસો છે, હું કદાચ એક આધાને આ બધી પ્રોપર્ટી એને સોંપી દઈશ. પણ હવે કહેવાય કે કઈ રીતે એના પારખા લેવા, પારખા તો લેવા પડે, આવડી મોટી એમને પ્રોપર્ટી આપી છે એટલે કંઈક રીતે તો એમને પારખા તો લેવા જ પડે. એટલે આ માલિક ઘરે આવી જાય છે. ઘરે આવીને વિચાર કરે છે પારખા કઈ રીતે હું લઉં. એટલે પોતે અંદરો અંદર એક નિર્ણય લઈ જાય છે. નિર્ણય એવો લે છે કે પોતે ભિખારી બની જાય છે અને ભિખારીનું વેશ ધારણ કરી લે છે. એ ભિખારી બની પોતે માલિક અને પોતાની જ્યાં હોટલો હતી ને ત્યાં જાય છે. એટલે કહેવાય કે શહેરની પહેલી હોટલ, એ હોટલની અંદર એ હોટલને હોટલે જાય છે. એ હોટલની બહાર ઊભો રહી અને બૂમો પાડે છે કે ઓ ભાઈ, સાંભળો છો, હું લગભગ બેથી ત્રણ દિવસનો ભૂખ્યો છું, મેં કંઈ પણ ખાધું નથી, મને હવે જબરજસ્ત મને ભૂખ લાગી છે, મને થોડું જમવાનું આપશો માલિક? ત્યારે કહેવાય કે જે આ હોટલના સ્ટાફના લોકો હતા ને, આ ભિખારીનો અવાજ સાંભળીને કહે છે કે ઓ ભાઈ, તું અહીંથી નીકળી જા, અહીં તો સારા સારા ફેન્સી લોકો જમવા માટેની હોટલ છે, તારા જેવા ભિખારીઓ માટે નથી, તું અહીંથી નીકળી જા, તમારા માટે આ હોટલની અંદર એલાઉડ પણ નથી. એટલા માટે એ ભિખારી આ અવાજ સાંભળી ને કહેવાય કે અંદરો અંદર ધ્રુજી ઉઠે. આ અવાજ સાંભળી અને ત્યાંથી એ ભિખારી નીકળી જાય છે. એટલે બીજી હોટલની અંદર આવે છે અને બીજી હોટલે જઈ અને આનો આ જ સવાલ કરે છે કે ઓ ભાઈ, મને ભૂખ લાગી છે, હું બે દિવસથી ભૂખ્યો છું, મેં કંઈ પણ ખાધું નથી, મને થોડું ઘણું જમવાનું આપશો સાહેબ? એટલે કહેવાય કે એ હોટલના મેનેજર આ ભિખારીનો અવાજ સાંભળીને બહાર આવે છે અને કહેવા લાગે છે કે ઓ ભાઈ, તું અહીંથી નીકળી જા, અહીં તમારા જેવા ભિખારીઓ માટેની હોટલ નથી બનાવવામાં આવી. અહીં તો સારા સારા લોકો આવે છે, મોટા મોટા લોકો, ફેન્સી લોકો જમવા માટે આવે છે, અને તમારા જેવાને કોણે અહીં એલાઉડ કરેલું છે? ભાઈ, તું અહીંથી નીકળી જા, અમારો જ આ હોટલનો માલિક બસ તારા જેવો જ છે, એ એક દિવસ ભિખારી થઈ જવાનો છે. એ કઈ એની વીસ હોટલો છે, પણ કોઈ દિવસ એને ધ્યાન પણ નથી આપ્યું અને એ કંઈ કોઈ દિવસ જોવા માટે નથી આવતો, એ બસ તારી જેમ ભિખારી થઈ જવાનો છે, તું ચલ અહીંથી નીકળી જા. એટલે આ વાત સાંભળીને ભિખારી કહેવાય કે ધ્રુજી જાય છે. પણ કહેવાય કે અહીં જવાબ સારો ન મળ્યો અને કંઈ આવકારો ન મળ્યો, એટલે ત્યાંથી પણ માલિક નીકળી જાય છે. એટલે કહેવાય કે એ ત્રીજી હોટલની અંદર આવે છે, પણ ત્રીજી હોટલની અંદર આનો આ જ જવાબ મળે છે. એટલે કહેવાય કે દરેકે દરેક હોટલની મુલાકાત લે છે, પણ દરેકે દરેક હોટલની અંદર બસ એ માલિકને આવો જ જવાબ મળે છે, એને કોઈ સારો આવકાર નથી આપતા અને કોઈ એને જમાડતું નથી. એટલા માટે એ ભિખારી હવે કહેવાય એ અંદરો અંદર વિચાર કરે છે કે શું દરેકે દરેક હોટલના માણસો મેં આવા જ રાખ્યા હતા? કોઈ ગરીબ લોકો આવે એમને શું નહીં જમાડતા હોય? કોઈ ગરીબ લોકો આપણા આંગણે આવે ને તો એને દાન કરવું જરૂરી છે. પણ અહીં તો મારા જે સ્ટાફના માણસો છે ને એ કોઈને દયા જેવું છે જ નહીં, બધાને બસ આ રીતે ધક્કા મારીને કાઢી મૂકતા હશે. બસ સારા સારા ફેન્સી લોકો આવે એ લોકોને જમાડવાના અને કદાચ આવા ભિખારીઓ આવે તો એમને કાઢી મૂકવાના. ત્યારે આવો વિચાર કરીએ અને એ ભિખારી કહેવાય બેસી જાય છે. એ બેસી જાય છે કે હવે હું હવે કઈ હોટલ પર જઈશ તો મને સારો આવકાર અને સારો જવાબ મળશે. એટલે કહેવાય કે પોતાની હવે એક છેલ્લી હોટલ બાકી રહી હતી, એ ઠંડા પર એ ઠંડા વિસ્તારની અંદર આવેલી અને છેક ગામડાના છેવાડે હોટલ એ આવેલી હતી. સૌથી નાની અને સાદી હોટલ તે હતી. કહેવાય કે એ જ હોટલે આવે છે અને ત્યાં ઊભો રહીને બૂમ પાડે છે કે ઓ ભાઈ, કોઈ સાંભળો છો? હું પાંચ દિવસથી ભૂખ્યો છું, મને કોઈએ જમવાનું આપ્યું નથી, મને બધા જ ધક્કો મારીને કાઢી મૂકે છે. ભાઈ, તમે મારા ઉપર થોડી દયા કરો, મને થોડું જમવાનું આપો ને જરા. એટલે આ ભિખારીનો અવાજ સાંભળીને એક સ્ટાફનો માણસ આવે છે કે સાહેબ, કે તમે થોડી ધીરજ રાખો, ત્યાં બહાર બેસો, અહીં થોડા લોકો હોટલની અંદર થોડા લોકો જમે છે, એ હમણાં જમી લેશે, એટલે હું મારા મેનેજરને વાત કરીશ ને તો તમને થોડું જમવાનું આપી દેશે માલિક.
એટલે આ વાત સાંભળીને ભિખારીને કહેવાય કે થોડોક આ વાત સાંભળીને ભિખારીને થોડું એવું લાગ્યું કે અહીં મને સારો આવકાર ને અહીં મને જમવાનું મળી જશે. એટલે કહેવાય કે પોતે ત્યાં બેસી જાય છે. એટલે થોડી વાર થયા થાય થોડી વાર થઈ છે એટલે એ જ હોટલની અંદરથી મેનેજર બારે આવે છે. મેનેજર બારે આવીને પૂછ્યું ભિખારીને કે બોલો ભાઈ, શું હતું? ત્યારે પોતાની વાતને રજૂ કરે છે. ત્યારે એ હોટલના મેનેજરે કીધું કે ભાઈ, કાંઈ વાંધો નહીં, તમે અંદર આવી જાઓ, અંદર આવી જાઓ, તમને હું નિરાંતથી જમાડી દઈશ. એટલે એ ભિખારી અંદર જાય છે. મેનેજર અને એ ભિખારી એક જ ટેબલ ઉપર બેસે છે અને પોતાના એકબીજા દુઃખની વાતો કરે છે. એટલે મેનેજરે પૂછ્યું કે ભાઈ, તમે આ ભિખારી કઈ રીતે બન્યા? પહેલાંથી કોઈ ભિખારી છો કે કોઈ હમણાં ભિખારી થયા છો? તમારામાં શું ઘટના ઘટી છે? ત્યારે એ ભિખારીએ કહ્યું કે ભાઈ, આમ ગણો ને તો હું કરોડો રૂપિયાનો માલિક હતો, મારા જોડે બહુ પ્રોપર્ટી હતી, પણ એમાં એવું હતું કે મેં જ્યાં જ્યાં માણસો રાખ્યા હતા એ થોડા માણસો સારા ન હતા, એટલે મને રોડ કરોડપતિ હતો ને એવો મને રોડ રોડપતિ બનાવી દીધો છે. એટલે ભાઈ, હું આ રોડ ઉપર આવી ગયો છું. એટલે કહેવાય કે કહેવાય મેનેજર બોલે છે કે ભાઈ સાંભળો, તમે ભિખારી છો ને એવી જરાય ચિંતા ના કરતા. એક દિવસ હું પણ ભિખારી હતો, એક દિવસ હું પણ ભિખારી હતો, એના પહેલાં હું કરોડપતિ હતો, પછી હું ભિખારી બની ગયો અને એ પછી હું આ એ હોટલનો મેનેજર છું મિત્રો. એટલે હું ભીખ માગતો હતો, બસ તમારી જેમ જ હું હતો. હું એક દિવસ આ જ હોટલ ઉપર આવ્યો અને મેં તમારી જેમ જ સવાલ કર્યો હતો કે મને થોડું ખાવાનું આપો, પણ આ અહીં હોટલના માલિક બહુ દયાળુ ને બહુ સ્વભાવના સારા હતા. મને અહીં જમાડ્યો, આ જ ટેબલ ઉપર મને જમાડ્યો હતો અને મને કપડાં લઈ આપ્યા હતા, મને સારી સારી વાતો કરી હતી અને પછી મને આ જ હોટલની અંદર નોકર તરીકે રાખ્યો હતો અને આજે હું મેનેજર છું. એટલા માટે ભાઈ, તમે ભિખારી છો એવી જરાય ચિંતા ના કરો, તમારા પણ દિવસો આવશે, બધું સારું થઈ જશે. એટલે આ વાર્તાઓ કરી અને પછી મેનેજરે કહ્યું કે બધું છોડો, હવે ભાઈ આપણે જમી લઈએ. એટલે મેનેજર અને ભિખારી બંને એક જ થાળીની અંદર જમે છે, એક જ થાળીની અંદર જમે છે. એટલે આ ભિખારીને થોડી નવાઈ લાગે છે અને એના અંદર મનની અંદર એવું થયું કે મને આ મેનેજર થોડો વ્યવસ્થિત લાગે અને થોડો થોડો દયાળુ છે અને આ બધી જ મારી પ્રોપર્ટી આ જ સાચવી શકશે. પણ ત્યાં કહેવાય કે જમીન એ હોટલનો માલિક જે આવ્યો હતો ભિખારી, એ જમીને તરત જ ઘરે નીકળી જાય છે.
ઘરે ગયા પછી દરેકે દરેક હોટલોના મેનેજર હોય અને સ્ટાફના લોકો હોય, જ્યાં બધા નોકરો રાખેલા હતા તેને બધાને કોલ કરીને કહે છે, ફોન કરીને કહે છે કે તમે બધા ફટાફટ મારા રૂમ ઉપર આવો, મારે એક કોન્ફરન્સ મિટિંગ કરવી છે. એટલે આ માલિકની વાત સાંભળી અને દરેક હોટલના સ્ટાફના લોકો, મેનેજરો આવે છે અને બધાને બેસાડે છે. ત્યારે માલિકે કહ્યું કે તમે મારી વીસથી વધારે હોટલો છે, તમે બધા લોકો સાચવો છો અને તમે બધા લોકો સાચવો છો મારી હોટલોને, અને તમે બધા અત્યારે મેનેજર હોય કે સ્ટાફના માણસો હોય કે નોકરો હોય, બધા હાજર છો અને હું બધાને ખુલ્લી ખુલ્લી જગ્યામાં વાત કરું છું કે તમે આજ પછી કોઈ મારી હોટલ નહીં સંભાળે અને બધા મેનેજરો હોટલની બહાર જતા રહે, બધાને હું રિટાયર કરી દઉં છું, બધાને નોકરી ઉપરથી છૂટા કરી દઉં છું, મારે કોઈની નજર કોઈની જરૂર નથી. એટલા માટે બધા કહેવાય કે સ્ટાફના લોકો અને મેનેજરો બધા નીકળી જાય છે. અને એટલે કહે છે કે એક મારી જે આ હોટલ છે, ગામડાના છેવાડે આવેલી હોટલ છે ને, એનો મેનેજર એના સ્ટાફના લોકો એ હાજર રહે, બીજા ભાગી જાય. એટલા માટે બીજી હોટલોના જે મેનેજરો હતા, જે સ્ટાફના લોકો હતા, એ બધા નીકળી જાય છે, એમણે બધાને છૂટા કરી દેવામાં આવે છે. ત્યારે એ મેનેજર હતો જે એક જ થાળીની અંદર જમ્યા હતા, એને બેસાડીને કહે છે અને એના જે ભિખારીની જે ઘટના ઘટી હતી તે આ મેનેજરને વાત કરે છે. ત્યારે એ મેનેજરને બધું સોંપી દેવામાં આવે છે અને જ્યાં એ જ હોટલની અંદર જે કચરા પોતા કરતા હતા, જે વાસણ ધોતા હતા, એમને બધાને મેનેજર બનાવી દેવામાં આવે છે, બધાને એક એક હોટલ સંભાળી દેવામાં આવે છે અને જે મેનેજર હતો એ વીસ હોટલનો માલિક બનાવી દેવામાં આવે છે. મિત્રો, એટલે કહેવાય છે કે જો કુટુંબમાં કે પરિવારની અંદર કોઈ પણ એક વ્યક્તિ સારો હોય ને તો એ પરિવારના સારા એ પરિવારને સારા રસ્તે લઈ જાય અને આગળ લઈ જાય મિત્રો. એટલા માટે મારો કહેવાનો મતલબ એ છે કે કંઈક બનો ને તો સારા બનીને રહો. મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી એ મને જરૂરથી જણાવજો મિત્રો, અને વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવા વિનંતી. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, thank you.